જય શ્રી કૃષ્ણ મિત્રો, શું તમે જાણો છો કે આપણા ઘરની આજુબાજુમાં જ ક્યાંક એક એ વૃક્ષ છે જેના મૂળમાં બ્રહ્માજી, થડમાં વિષ્ણુજી અને ડાળીઓમાં મહેશજી નિવાસ કરે છે? એક એવું વૃક્ષ જ્યાં દેવતાઓ કરતાં પણ પહેલાં પિતૃ દેવતાઓ વાસ કરે છે, અને એક એવું વૃક્ષ જે ઘરમાં અટકેલું ધન વહેતું કરી નાખે, નસીબ બંધ થઈ ગયું હોય તો નસીબનું તાળું ખોલી શકે છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે પીપળના વૃક્ષના મહારહસ્ય વિશે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે, અશ્વત્થ સર્વવૃક્ષાણામ, અર્થાત શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, તમામ વૃક્ષોમાં હું પીપળ છું. પીપળને જીવંત દેવતા કહેવામાં આવ્યા છે, કારણ કે દિવસ અને રાત બંને સમયે ઓક્સિજન આપતું આ એકમાત્ર વૃક્ષ છે અને એટલે જ પીપળાને પ્રાણદાતા વૃક્ષ પણ કહેવાય છે. પણ આ માત્ર વિજ્ઞાન નથી, આની પાછળ એક બહુ મોટું આધ્યાત્મિક રહસ્ય છુપાયેલું છે. શાસ્ત્રો કહે છે, પિતૃદેવતાઓ સૂક્ષ્મ શરીરમાં પીપળાના વૃક્ષ પાસે નિવાસ કરે છે, ખાસ કરીને અમાવસ્યા, શનિવાર અને પિતૃપક્ષના સમયે. એટલે જ કહેવામાં આવે છે, જે વ્યક્તિ નિયમિત પીપળને જળ અર્પણ કરે, પીપળની પ્રદક્ષિણા કરે, પીપળની સેવા કરે, તેના પિતૃઓ પ્રસન્ન રહે છે. ઘણા ઘરોમાં કારણ વગરના ઝઘડા, પૈસા અટકી જવા, સંતાન સંબંધી તકલીફો રહેતી હોય છે. શાસ્ત્રો કહે છે, આ બધી તકલીફો પિતૃઓના અસંતોષના સંકેત હોઈ શકે છે અને તેથી જ સૌથી સીધો સરળ ઉપાય પીપળની સેવા. એક વાર્તા કહું. એક વખત એક રાજાને વારંવાર સ્વપ્નમાં પોતાના પિતૃઓ આવતા અને તેઓ ખૂબ દુઃખી દેખાતા હતા. રાજા તેમના મહર્ષિ પાસે ગયા અને ગુરુદેવને પૂછ્યું, ગુરુજી, મને સ્વપ્નમાં મારા પિતૃઓ આવે છે અને તેઓ પ્રસન્ન નથી દેખાતા, એનું કારણ શું હોઈ શકે? મહર્ષિએ કહ્યું, રાજન, તમે આટલું દાન કરો છો, યજ્ઞ કરો છો, પણ પિતૃઓનું સ્મરણ નથી કરતા. મહર્ષિએ કહ્યું, તમે અમાવસ્યાના દિવસે પીપળની સેવા કરો, પીપળની પ્રદક્ષિણા કરો અને પીપળની નીચે દીવો પ્રગટાવો. કહેવાય છે કે 3 જ અમાવસ્યા પછી રાજાના સપનામાં પિતૃઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપતા દેખાયા અને રાજાના આયુષ્યમાંથી તમામ વિઘ્નો દૂર થઈ ગયા.
ઘણા લોકોને લાગે છે કે પીપળનું વૃક્ષ માત્ર પિતૃઓને માટે છે, પણ શાસ્ત્રો કહે છે કે પીપળના વૃક્ષમાં લક્ષ્મી માતા સ્વયં નિવાસ કરે છે. ખાસ કરીને શુક્રવાર, અમાવસ્યા અને ગુરુવારની સંધ્યાકાળે જો તમે પીપળ પાસે ઘીનો દીવો, ફૂલ અને મીઠું જળ અર્પણ કરો તો ઘરનું ધન ચક્ર ધીમે ધીમે સ્થિર થવા લાગે છે. દરેક વ્યક્તિ કરી શકે એવા ઉપાયો બતાવું છું. શનિવારે અથવા અમાવસ્યાએ પીપળ પાસે જરૂરથી જાઓ. પીપળ દેવને સાદું જળ અથવા બની શકે તો મીઠું જળ ચડાવો. દીવો પ્રગટાવો. ઘીનો દીવો શ્રેષ્ઠ છે. બની શકે તો ઘીનો દીવો પ્રગટાવો, નહીં તો કોઈ પણ દીવો પ્રગટાવી શકો. 11 અથવા 21 વાર આ મંત્ર બોલો, ઓમ પિતૃભ્યો નમઃ અથવા ઓમ નમઃ શિવાય. માત્ર 5 મિનિટનો આ ઉપાય, પણ પરિણામ વિશ્વાસમાં ન આવે એવું. પણ ક્યારે રવિવારે પીપળના ઝાડ પાસે ન જવું. કહેવાય છે કે રવિવારે પીપળ પાસે જવાથી દરિદ્રતા આવે છે. પીપળની નીચે ક્યારે અપવિત્ર કાર્યો ન કરવા અને રાત્રે લાંબા સમય સુધી પીપળના ઝાડ પાસે ન રહેવું. શાસ્ત્રોમાં આ બધું નિષેધ માનવામાં આવ્યું છે. જો તમારા જીવનમાં અડચણો હોય, જો પ્રયત્નો કરવા છતાં ફળ ન મળતા હોય, તો સમજો કે કોઈક ઋણ બાકી છે જે અદૃશ્ય છે. પીપળ તમારા ઋણને ચૂકવવામાં, ઉતરવામાં તમારી મદદ કરી શકે છે. પીપળ કલયુગમાં જીવંત દેવ છે. પીપળ એ માત્ર વૃક્ષ નથી, તે પિતૃઓ સાથે જોડાવાનો પવિત્ર માર્ગ છે, જે તમને સુખ, સમૃદ્ધિ, લક્ષ્મીજીનો સ્થિર નિવાસ બધું જ આપી શકે છે. તો પીપળની સેવા જરૂરથી આજથી શરૂ કરી દો. જો તમારા કોઈ મિત્રને આ વિડીયોની જરૂર હોય તો એમની સાથે જરૂરથી શેર કરો. જય શ્રી હરિ.